નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું ભારત જોડો ન્યાય યાત્રાની. એક અપડેટ જે સામે આવી રહી છે તેના ઉપર સૌથી પહેલા નજર કરીશું. Dahod થી આ મહત્વના સમાચાર છે. ઝાલોદમાં કોંગ્રેસની ન્યાય યાત્રાની તડામાર તૈયારીઓ થઈ છે. મહત્વની વાત છે કે કોંગ્રેસની ન્યાયયાત્રાની તડામાર તૈયારીઓ કરવામાં આવી, જેમાં કોંગ્રેસના નેતા અમિત ચાવડા, જગદીશ ઠાકોર, ઇન્દ્રવિજયસિંહ ગોહિલ સહિતના નેતા રૂટનું નિરીક્ષણ કર્યું હતું. 7 માર્ચે આ ન્યાય યાત્રા રાજસ્થાનના બાંસવાડાથી ઝાલોદમાં પ્રવેશ કરશે. રાજસ્થાનથી આ જે ન્યાય યાત્રા છે તે ઝાલોદની અંદર પ્રવેશ કરવાની છે 7 માર્ચના દિવસે, ત્યારે આખો જે રૂટ છે તે રૂટ ઉપર નિરીક્ષણ કરવામાં આવ્યું છે. વધુ માહિતી માટે સંવાદદાતા ધવલ જોડાઈ ગયા છે. ધવલ, ન્યાય યાત્રાના રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું, તડામાર તૈયારીઓ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે, આપની પાસે શું અપડેટ છે?
જી, ચોક્કસથી માનસી, કહી શકાય કે 7 તારીખના રોજ બપોરે 3 વાગે બાંસવાડાથી ઝાલોદ ખાતે જે ભારત જોડો ન્યાયયાત્રા છે તે પ્રવેશ કરવાની છે અને 3:30 કલાકે ઝાલોદ ખાતે પહોંચી જશે અને ત્યાં જે સભા છે તે સભાને સંબોધન કરવામાં આવશે. અને તેને જ લઈને અત્યારે હાલ તે જે જિલ્લાઓ છે જ્યાં જ્યાં ભારત જોડો ન્યાયયાત્રા ફરવાની છે તેને જ લઈને તડામાર તૈયારીઓ ત્યાંના કોંગ્રેસ, શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે. અને સાથે જ વાત કરવામાં આવે તો અહીંયા ગુજરાતના પણ જે કદાવર નેતા છે, અમિત ચાવડા છે કે જગદીશ ઠાકોર છે કે ઇન્દ્રવિજયસિંહ ગોહિલ છે કે પછી બીજા તમામે તમામ નેતાઓ છે, બિમલ શાહ છે, તે તમામે તમામ લોકો જે રૂટનું નિરીક્ષણ પણ કરવામાં આવી રહ્યું છે. રાહુલ ગાંધીનું રાત્રિ રોકાણ ક્યાં કરવું, કઈ રીતના સ્ટેજ બનાવવા, કઈ જગ્યાએ સ્વાગત સ્ટેજ બનાવવા, સાથે સાથે જ બીજી વાત કરવામાં આવે તો કયા કયા મંદિરે દર્શન કરવા જઈ શકે છે રાહુલ ગાંધી, તેને લઈને પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે. સાથે જ મહાશિવરાત્રીનો પર્વ આવી રહ્યો છે તો મહાશિવરાત્રીના પર્વને પણ ત્યાંથી જ ન્યાય જોડો યાત્રામાં કઈ રીતે ઉજવવામાં આવે તેની પણ ચર્ચા કરવામાં આવી છે. તો સાથે જ 8મી માર્ચના રોજ મહિલા દિવસની પણ ઉજવણી ત્યાં કરવામાં આવશે. પાવાગઢના જે તળેટી મંદિર છે ત્યાં આગળ પણ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે કે કહી શકાય કે રાહુલ ગાંધી પાવાગઢ ખાતે જયારે રાત્રિ રોકાણ હશે ત્યારે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો ગુરુ ગોવિંદ મંદિર જે કંબોઈ ખાતે આવેલું છે ત્યાં પણ રાહુલ ગાંધી જવાના છે. તો સાથે જ જે લોકો જે અહીંયાથી પીડાઈ રહ્યા છે, યુવાનો છે, મહિલાઓ છે, બેરોજગારો છે, તે તમામે તમામ લોકોને મળે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે.
બિલકુલ ધવલ, આપ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો આખરે જે રીતે ન્યાય યાત્રાની શરૂઆત થવાની છે 7 માર્ચથી રાજસ્થાનના બાંસવાડાથી ઝાલોદની અંદર પ્રવેશશે, આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે દર્શન દેસાઈ જોડાયા છે, રાજકીય વિશ્લેષક. દર્શનભાઈ, સ્વાગત છે આપનું GSTVની અંદર. સૌથી પહેલા તો આ જે ન્યાય યાત્રા છે તે લોકસભાને અને લોકસભાના ઇલેક્શન ઉપર કેટલી ઇફેક્ટ કરશે એ સૌથી પહેલો પ્રશ્ન.
એ સૌથી પહેલો પ્રશ્ન બધાના જ મનમાં હોય છે કે આમની જે ન્યાય યાત્રા રાહુલ ગાંધીની કેટલું એનું ઇમ્પેક્ટ આવશે, કારણ કે આવી જ એક ન્યાય યાત્રા પહેલા આવી જ એક એમની જોડો યાત્રા નીકળી હતી ફર્સ્ટ ફેઝમાં. એ વખતે કર્ણાટકનું ઇલેક્શન આવ્યું અને એમાં થોડો એડવાન્ટેજ એનો મળ્યો હતો અને બીજેપી અને સોરી કોંગ્રેસ પાર્ટી કર્ણાટકમાં વિજય બની હતી અને કર્ણાટકમાં આજે કોંગ્રેસના સીએમ છે, એટલે એનો એક વખતે મળ્યો હતો. પણ એનું ઇલેક્શનમાં તાત્કાલિક એનો લાભ મળે છે કે નહીં એ બહુ, એટલે ઓબ્વિયસલી કે રાહુલ ગાંધી છે અને એને સારો પરફોર્મન્સ છે તો એમાં એમને લાભ મળશે એનો. એટલે ટીવી ઇન્ટરવ્યુ થોડી વાર, એટલે એમનો એને લાભ મળશે. જોઈએ કેટલું એનો ઉપયોગ કરી શકે છે. પણ તમે તમારા આપણે GST મારફતે કહ્યું એ પ્રમાણે Dahod તરફ આપણી તરફ આવવાના છે, એટલે આદિવાસી એરિયાથી એ લોકો શરૂઆત કરી રહ્યા છે. અને આદિવાસીના ઘણા પહેલા પણ કોંગ્રેસ વાત કરતી રહી છે, જલ, જંગલ અને જમીનના ઇશ્યુઝ છે ગુજરાતમાં, પણ એ બધા જ ઇશ્યુને લઈને પહેલા પણ જ્યારે આવ્યા હતા, એનું જે વિધાનસભાની આપણે ઇલેક્શન થયું ઇલેક્શન, એમાં કંઈ ખાસ એનો ફાયદો મળ્યો નહોતો. અને એટલે આદિવાસી એરિયા જે કોંગ્રેસનો બેલ્ટ કહેવાય છે, કોંગ્રેસનો ગઢ કહેવાય છે, એમાં કોઈ ફાયદો મળ્યો નહોતો, બલકી કોંગ્રેસ ઘણી બધી સીટો હારી ગયા હતા.
ઓકે, એક બાજુ આ કોંગ્રેસમાંથી એક પછી એક તૂટતા નેતાઓ, કોંગ્રેસ તૂટી રહી છે, લોકસભા ઇલેક્શનમાં કઈ રીતે આ મજબૂત થશે એ પણ એક સવાલ છે.
ના, એ ગંભીર પ્રશ્ન છે, કારણ કે કોંગ્રેસમાં એમએલએ પણ જીત્યા, પણ એમએલએ 7 એમએલએ જીત્યા હતા, સોરી એમનો નંબર ભૂલી ગયો, વિધાનસભામાં જીત્યા હતા. એ બધા પણ એક પછી એક કોંગ્રેસ છોડીને બીજેપીમાં જોડાઈ રહ્યા છે. અને આજે સિનિયર લીડર અર્જુન મોઢવાડિયા પણ બીજેપીમાં જોડાઈ રહ્યા છે. અમરીશ ડેર જે ગુજરાત કોંગ્રેસના વર્કિંગ પ્રેસિડેન્ટ હતા એ પણ આજે બીજેપીમાં જોડાઈ રહ્યા છે. એટલે એક પછી એક પછી એક સિનિયર લીડર્સ અને ઘણા ઇમ્પોર્ટન્ટ લોકો જિલ્લા સ્તરે, તાલુકા સ્તરે બધા બીજેપીમાં જોડાઈ રહ્યા છે. એ બહુ જ ગંભીર નિશાની છે કોંગ્રેસની. અને બહુ ચોખ્ખું દેખાય છે કે કોંગ્રેસની નેતાગીરી ગુજરાત લેવલ પર અથવા સેન્ટ્રલ લેવલ પર એમણે આ વસ્તુને એટલું બધું ધ્યાન નથી આપી રહ્યા એવું દેખાય છે, કારણ કે એક પછી એક તમારી ઓલરેડી તમારું ગુજરાતમાં કોંગ્રેસનું કંઈ ખાસ રહ્યું નથી, એમાં પણ લોકો જઈ રહ્યા છે બીજેપીમાં અને બીજેપીને ખાસ જરૂરત નથી કોઈ કોંગ્રેસમાંથી આવે, કારણ કે બીજેપી 156 સીટ એમ ધરાવે છે વિધાનસભામાં અને ગુજરાતમાં 28માંથી 28 લોકસભાની સીટ એમને ગયા વખતે બી મળી હતી, એના આગળ પણ મળી હતી, એટલે એ પણ એમને કન્ટિન્યુઅસ મળી રહી છે. કોંગ્રેસની આમ જોવા જઈએ તો કોંગ્રેસના કોઈ લીડરને ખાસ બીજેપીની ગુજરાતમાં જરૂરત નથી, તેમ છતાં પણ લોકો જાય છે અને એનું વ્યવસ્થિત સ્વાગત પણ કરવામાં આવે છે. એ પણ કોંગ્રેસ માટે ગંભીર નિશાની છે.
ઓકે, દર્શનભાઈ, આવું છું આપની પાસે. આપણી સાથે Dahod થી રિપોર્ટર ભૂપેન્દ્ર જોડાયા છે. ભૂપેન્દ્ર, આપના સુધી અવાજ આવી રહ્યો છે?
ભૂપેન્દ્ર, જો આપને અવાજ સંભળાઈ રહ્યો તો એક પ્રશ્ન એ છે કે આખરે બાંસવાડાથી પ્રવેશ છે ઝાલોદની અંદર આજે ન્યાય યાત્રા, આખો જે રૂટ છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે, તેને લઈને આપની પાસે શું અપડેટ છે, કયા કયા વિસ્તારમાંથી આ ન્યાય યાત્રા પસાર થશે? ભૂપેન્દ્ર, શું આપના સુધી અવાજ પહોંચી રહ્યું છે? શું આપ સાંભળી શકો છો? લાગે છે તેમના સુધી અવાજ નથી પહોંચી રહ્યો. દર્શનભાઈ, આપની પાસે આવું છું, કારણ કે જે આખો રૂટ છે, અગાઉ આપણે વાત કરી કર્ણાટકની, કર્ણાટકની અંદર આજે યાત્રા હતી તેનો ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો, કારણ કે દરેક જગ્યાએ પહોંચ્યા હતા ને તે ઇલેક્શનમાં આપણને નજર પર પડ્યું કે આખરે સૌથી મોટો સવાલ રહ્યો છે. દર્શનભાઈ, આવું છું આપની પાસે. ભૂપેન્દ્ર, જે આખા રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું, ક્યાં ક્યાંથી આ ન્યાયયાત્રા પ્રવેશવાની છે તે આખો રૂટ અને આપની પાસે તેને લઈને અપડેટ. દર્શનભાઈ, આપની પાસે આવું છું. આપણી જે ચર્ચા હતી તેને આગળ વધારી કે કર્ણાટકની અંદર જે વિશ્વાસ જોવા મળ્યો અને ખૂબ સારી રીતે કોંગ્રેસની લીડ મજબૂત થઈ, પરંતુ એ પછી આ જે ન્યાય યાત્રા હતી તેને લઈને હમણાં જ ઇન્ડિયાની જે ગઠબંધનની મિટિંગ યોજાઈ તેની અંદર એક વાતનો ઉલ્લેખ અને જે વાતો અને ચર્ચાએ જોર પકડ્યું કે તે લોકો કહી રહ્યા છે કે અત્યારે આ ન્યાય યાત્રા કરવાનો સમય નથી, અત્યારે ફોકસ કરવાની જરૂર છે કે લોકસભા ઇલેક્શનમાં કોંગ્રેસ અને આખું જે ગઠબંધન છે ત્યાં કઈ કઈ લીડ સાથે આગળ વધે, કારણ કે એમના જ નેતાઓ તૂટી રહ્યા છે.
એ પ્રશ્ન પહેલા પણ આવ્યો હતો, કારણ કે રાહુલ ગાંધીએ જે ભારત જોડો યાત્રા કરી એ વખતે પણ જ્યાં ઇલેક્શન હતા એ બધા રાજ્યો ધારો કે રાહુલ ગાંધીની યાત્રા છોડી રહી હતી, ધારો કે ગુજરાત એમણે છોડી દીધું હતું, ગુજરાત એમની ભારત જોડો યાત્રામાં નતા. એટલે એ પ્રશ્ન એ વખતે પણ આવ્યા હતા કે જ્યારે ઇલેક્શન છે, બીજું આખું માહોલ ઇલેક્શનમાં છે, તો તમે તમારી પર્સનલ યાત્રા પર નીકળ્યા છો. એટલે આ વખતે પણ ઇલેક્શનનો સમય છે એ દરમિયાનમાં નીકળ્યા છે અને ગુજરાત આવી પણ રહ્યા છે. પણ પ્રશ્ન એ થાય છે કે આની અંદર એમને પોતાની યાત્રા છે એને પણ ઇલેક્શન યાત્રા તરીકે જોડવીને બનાવવી જોઈએ, જે અત્યારે દેખાઈ નથી રહ્યું. અત્યારે એક નોર્મલ જનરલ ભારત પ્રવેશ એ કરી રહ્યા છે, એ રીતનો આખો માહોલ છે. અને તમારી વાત સાચી છે કે ઘણા લોકોનું એવું માનવું છે કે એમણે કોન્સન્ટ્રેશન ઇલેક્શન પર વધારે કરવું જોઈએ, નહીં કે યાત્રા ઉપર. જો કે યાત્રા પણ, મારું એવું માનવું છે કે આ યાત્રા પણ ઇલેક્શન કેમ્પેઇનનો, ચૂંટણી ઢંઢેરા, ચૂંટણીનો આપણે પ્રચારનો પણ બહુ.
પણ એ યાત્રાનો દર્શનભાઈ શું ફાયદો કે જે યાત્રા અને જે બેલ્ટની અંદર કરી રહ્યા છે ને એ જ પાર્ટીના એ જ નેતાઓ કે જે એમને એક પછી એક છોડીને જઈ રહ્યા છે. નારાયણ રાઠવાની વાત કરી લો, તેમના પુત્ર સાથે બીજેપીમાં જોડાઈ જશે. આ બધી જ વસ્તુની વચ્ચે આપને શું લાગે છે, કયો એવો કોંગ્રેસનો દિગ્ગજ નેતા કે જે આ લોકોને તારી શકશે? છે કોઈ એવો ચહેરો, છે કોઈ એવા નેતા?
ગુજરાતમાં વાત કરો તો નથી. ગુજરાતમાં અત્યારે ગુજરાતની વાત કરીએ છીએ એટલા માટે હું ગુજરાતની વાત કરું છું કે ગુજરાતમાં એમની પાસે કોઈ છે જ નહીં લીડર, અને જે લીડર છે એ લોકો છોડીને જઈ રહ્યા છે. અને કોંગ્રેસ હાઈકમાન્ડ, જે કોંગ્રેસની કેન્દ્રીય નેતાગીરી છે, એ લોકો આ જે રીતે લોકો છોડીને જઈ રહ્યા છે એના પર કંઈ ખાસ ચર્ચા કરતા હોય કે ચિંતા બતાવતા હોય એવું કશું જ દેખાતું નથી. જ્યારે કોંગ્રેસ 2017માં જીતની નજીક આવી, આપણે જોયું તો, અને 2012માં આ 2022માં આ પરિસ્થિતિ પર આવીને ઉભા રહી ગયા હતો. મતલબ બે ડિજિટમાં પણ કોંગ્રેસનો મુશ્કેલથી આંકડો જતો હતો. તો એ વખતે કોંગ્રેસને 2017માં જે થયું એમાંથી એ લોકો એમાંથી લેસન્સ લઈને કોંગ્રેસે 2017 પછી 22 માટે એને બિલ્ડ કરવાનું. તો અને એ જે સારામાં સારું એનું પરફોર્મન્સ રહ્યું છે અત્યાર સુધી, એના પર પણ કોંગ્રેસ પાર્ટીએ કે હાઈકમાન્ડે બિલ્ડ કર્યું નહીં 2000.
જી બિલકુલ. હવે તો પણ દર્શનભાઈ એવું લાગે કે આના ઉપર વિચાર અને મંથન કરવાની સૌથી વધારે અત્યારે કોંગ્રેસને જરૂર છે અને આપ આભાર જોડાય અને દર્શકોને માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ. આ સાથે જ આગળ વધીશું, હાલ રોકાઈશું વિરામ માટે.